લેતા <laughs> ભાવના <laughs> નીચે કર હાથ આનું મોટું ખાલી હડકું કરાવે ને હાથ નહીં John, look here. Dillet. Dillet. Dillet કાલ અમદાબાદ ગ્રામ્ય પોલીસને એક ગુપ્ત બાતમી મળી હતી કે બોપલ પોલીસ સ્ટેશનની હદમાં એફઆઈઆર સ્ટેજ કરીને એક ફાર્મ હાઉસ છે આ ફાર્મ હાઉસમાં એક ગેરકાયદેસર દારૂની નકિલ થવાની છે અને આજે સીજે પાર્ટી અને એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં ઘણા બધા ફોરેન નેશનલ્સ ત્યાં ભેગા થવાના છે અને ત્યાં દારૂની મહેફિલ દારૂ અને હુકાની મહેફિલ થવાની આ બાતમીને આધારે અમે જુદી જુદી ટીમો બનાવવામાં આવી જેમાં બોપલ પોલીસ સ્ટેશનની ટીમ એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ હતી એ જુદી જુદી ટીમો એને અમારા બાતમીદાર અમારા ટીમના જે સભ્યો જે છે એ ઇવેન્ટના પાસ જે લઈને આ ઇવેન્ટમાં એન્ટર કર્યા હતા અને ઇવેન્ટમાં જે વસ્તુ ચાલતી હતી તમામ વસ્તુ ની માહિતીના આધારે જે અમે આ રેડ પાડવામાં આવી છે આ રેડમાં ટોટલ વીસ લોકોની અટકાયત કરવામાં આવી છે વીસ લોકોમાં મેજોરિટી જે છે આફ્રિકન નેશનલ્સ છે જેમાં સૌથી વધારે કેન્યાના લોકો છે અને તમામ લોકો જે અહીંયા જુદી જુદી યુનિવર્સિટીઝમાં ભણતા હતા અને અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં રહેતા હતા પર જે એને સાથે સાથે આ જે પાર્ટીના આયોજનમાં જે લોકો તમામ લોકો જે હતા એ તમામની પણ ધરપકડ કરવામાં આવી છે જે ફાર્મ હાઉસના જે ઓનર છે મિલન પટેલ એની પણ ધરપકડ કરવામાં આવી છે ઓર આજે કાવતરોમાં જે જે લોકો સામેલ હતા એ તમામને પણ અટક કરવામાં આવી છે તો જે દારૂની સપ્લાય કરનાર કરનાર બે લોકો અનંત રાજેન્દ્ર કપિલ અને આશીષ કાંતિલાલ જાડેજા એ બંને મોટેરા વિસ્તારના છે એની પણ ધરપકડ કરવામાં આવી છે આ પાર્ટી જે એનો કહેવાનો હતો કે જે રીતે આ જે પાર્ટી એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં હતી પર એમાં મ્યુઝિક અને લાઇટ શો જેવું એની થીમ હતી અને સાથે સાથે પછી પાછળથી જાણવા મળ્યું છે કે એમાં દારૂની પણ દારૂ પણ સર્વ કરવામાં આવશે રેટ અમારી ઘણી લાંબી ચાલી હતી લગભગ અમે અગિયાર વાગ્યાથી લઈને સવાર ચાર પાંચ વાગ્યા સુધી અમારી રેટ ચાલી હતી અને જે પાર્ટીનો જે શરૂઆતનો જે સમય હતો આ લગભગ આઠ વાગ્યાનો હતો અને આ આઠ વાગ્યાથી સવાર સુધી ચાલવાની હતી આ પાર્ટી ઓર આ દરમિયાન અમારી જુદી જુદી ટીમોને અમારી ટીમ ખરેખર એમનો જે પાસ હતો આ પાસની ખરીદી કરીને ત્યાં પહોંચી હતી આ પાસ એક વોટ્સઅપ ગ્રુપને મારફતે એનો એક ક્લોઝ ગ્રુપ હતો એ ક્લોઝ ગ્રુપના મારફતે વેચવામાં આવ્યો હતો એ પાસ અમારી ટીમ ત્યાં ખરીદી અને ખરીદી કરીને જે ત્યાં આ પાર્ટીને અટેન્ડીને રીતે ત્યાં ગયા હતા એને પછી આ આધારેમાં આ રેટ કરવામાં આવ્યો પાસની ત્રણ કેટેગરી હતી પાસની જુદી જુદી કિંમત હતી જે એક ટ્વેન્ટી ફાઇવ હંડ્રેડનું હતું એક આરડી બટ માટે સેવન હંડ્રેડનો હતો અને જે એમ એક જે ડાયમંડ કેટેગરીનો છે પચીસ હજારનો પણ પાસ હતો મેજોરિટી જે છે ગુજરાત યુનિવર્સિટીના છે એ તમામ લોકોની જે આ પ્રકારની આજે ગુના આચરિત કરવાનો હતો આ તમામની માહિતી અમે જે તે યુનિવર્સિટીમાં લિખિતમાં જાણ કરવામાં આવું પર એની જે પણ કાર્યવાહી જે છે આ તમામ આજે પાસમાં આ કઈ રીતે અને કઈ જગ્યાથી આજે પાસની પાસ કપાવ્યા હતા એ કોનાથી એ ડિજિટલી જે ક્રિએટ કરાવ્યા હતા એની પણ તમામ પ્રકારની માહિતી ભેગી કરવામાં આવશે ઓર એમાં પણ જે જે લોકો સામેલ હતા એની પણ અટકાયત કરવામાં આવી એમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધાયેલો હોય અને સાથે સાથે કાવતરોનો પણ જે કલમ લગાવવામાં આવી છે આ જગ્યાઓ પણ લગભગ સેવન્ટી ટુ એટી લોકો હતા અમારી ટીમ જ્યારે પહોંચી હતી તે વચ્ચે અમે બધા પ્રેસ એનાલાઇઝરને એને સાથે હતા એ જેમાં જેમાં આજે બ્રેથ એનાલાઇઝર મેં પોઝિટિવ આવ્યો હતો એ તમામની મેડિકલ કરીને એ લગભગ પંદર લોકો જે પીધેલી હાલતમાં હતા એ પંદરની અટકાયત કરી છે આ દારૂનો જથ્થો અત્યાર સુધી જે દારૂ સપ્લાય કરનાર બે લોકોની જે ધરપકડ કરી છે એમાં અનંત રાજેન્દ્ર કપિલ અને આશી કાંતિલાલ જાડેજા એ બનાતી પૂછપરછમાં અત્યાર સુધીને આ ખબર પડી છે કે જો એ અમદાવાદ ને વિસ્તારથી જો એ આ દારૂનો જથ્થો લાવેલો છે અને અહીંયા સપ્લાય અને સંતાડીને રાખ્યો હતો અને જ્યારે પાર્ટી શરૂ તે વખતે સારું સાફ કરતા હતા આયોજક જે છે જોન નામનો એક કેનિયન નેશનલ છે અને આ જે પાર્ટી જે હતી આ એક એન્યુઅલ ગેટ ટુગેધરની ફોર્મમાં હતી અને પહેલાં કોઈ એવી પાર્ટી કરેલી છે કે નથી જે આ અત્યારે ગુજરાતમાં સામે આવતો મિલન પટેલનો બેકગ્રાઉન્ડ ઉપર જ અત્યારે ચાલુ છે અને અત્યારે આ કાવતરુના ભાગરૂપે જો એમાં ધરપકડ કરવામાં આવી છે એની અત્યારે જો એ તપાસ ચાલુ છે અને એને વિરુદ્ધ કોઈ ગુના નોંધાયેલા છે ક્યાંથી લાવેલા છે એને ઉપરની કડીમાં કોણ સામેલ છે એ તમામને ઉપર કાર્યવાહી કરવામાં આવે છે હા ફાર્મ હાઉસ જે છે આ એક દિવસ માટે ભાડેથી આપવામાં આવે છે અને એની કોઈ પરમિશન કોઈ પણ એજન્સીથી લેવામાં આવ્યું નથી ટોટલ ફિફ્ટી વન બોટલ જે ટોટલ દારૂ મળેલું છે એને ટોટલ જે મુદ્દામાલ છે લગભગ સાત લાખની આસપાસ છે અને બાકી બીજો પણ જે અત્યારે કબજો કરવામાં અત્યાર સુધી અમારી જે ટોટલ સ્પષ્ટમાં કોઈ પણ નતાકારક પદાર્થ મળેલો નથી પણ જે હુક્કા જે છે હુક્કાનો કન્ટેન્ટ જે અત્યારે એફએસએલમાં મોકલવામાં આવે છે એમાં કોઈ ડ્રગ્સ હોય તો જો એની એફએસએલની રિપોર્ટના આધારે જો એનડીપીએસમાં પણ ગુનો દાખલ કરવામાં આવશે એમાં જે પંદર લોકો હતા એ પંદર લોકો ખરેખર પીધેલી હાલતમાં હતા અને પાર્ટી જ્યારે એલેક્શન થઈ જતી તે વખતે અમારી ટીમ પહોંચી ગઈ હતી ઓર એને કારણે જો એ જે પોઝિટિવ રિપોર્ટ જેમની આવી હતી પ્રેજ એને લઈઝન અને મેડિકલમાં એમની ધરપકડ કરવામાં આવી છે તો એની સાથે સાથે પાર્ટીના આયોજનમાં જે લોકો સામેલ હતા એને વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે એની પણ જે અત્યારે એવા આ તપાસનો વિશેષ છે એને એને ખબર હોય કે જો ત્યાં દારૂ સારો થવાનો છે એમ તેમ પહોંચ્યા હોય તો જો એને વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે એ તમામને આરોપી મેં લેવામાં આવશે આ જે રેડ હતી ઘણી લાંબી સમય સુધી ચાલી હતી અને એમાં ઘણી બધી વસ્તુ કબ્જે કરવામાં આવતી આવી હતી અને એના પાસપોર્ટ એ તમામની વિગત એનું નામ શું છે બિકોઝ ઘણી બધી વખત જોઈએ એ ખોટા નામ પણ આપી શકે એવું શક્યતા હોય તો એ તમામની જે પૂછપરછ એને તમામની જે ડિટેલ વેરિફિકેશન માટે જો લાંબે સમય સુધી ચાલી હતી ઓર ત્યાં સુધી એ લોકો ઘરે પહોંચ્યા ન હતા તો એને કારણે જો એના જે અહીંયાના જે ફ્રેન્ડ સર્કલમાં જે લોકો હતા એ બધા પણ ફાર્મ આવશે ત્યાં પહોંચ્યા આજે આજે આ જે ગેટ ટુગેધર હતી આ આફ્રિકન નેશનલ્સની ગેટ ટુગેધર હતી અને જેમાં કેન્યા મોજાંબિક મેડાગાસ્કર કોમરોસ એ પ્રકારના એને બે ત્રણ ઓર કન્ટ્રીઝના જે લોકો અહીંયા હતા અને ખરેખર આ આફ્રિકન નેશનલ્સની ગેટ ટુગેધર હતી એને કારણે જો એમાં આફ્રિકન નેશનલ્સની ધરપકડ કરવામાં આવશે અમે જેટલો વેલો કરી શકે છે એમાં તપાસમાં તમામ જે જે આ ઉપરની જે કડીમાં કોણ લોકો સામેલ હતા એને ખરેખર જથ્થો ક્યાંથી આવ્યો હતો આ વહેલા મેં વહેલાં એની તપાસ કરીને જો એને મૂળ સુધી પહોંચી